દર વખતે જે પ્રમાણે સ્થિતિ હોય છે તેવી જ Rajkotની અંદર બપોરે 1 વાગ્યાથી 4 વાગ્યા સુધી સામાન્ય રીતે લોકો આરામ કરતા હોય છે અને અત્યારે પણ જોઈ શકાય છે કે સવારે જે અલગ અલગ બૂથો છે ત્યાં મતદારોની લાઈનો જોવા મળતી હતી, ત્યાં અત્યારે બહેનોની થોડી લાઈનો જોવા મળી રહી છે. આજે રેલનગર જે વિસ્તાર છે તે ક્ષત્રિય સમાજનો આખો વિસ્તાર આવેલો છે. અન્ય સમાજ પણ અહીંયા વસવાટ કરે છે, પરંતુ સૌથી વધારે ક્ષત્રિય સમાજની વસ્તી અહીંયા છે. અસ્મિતા આંદોલન જે રીતે ચાલી રહ્યું હતું અને ત્યારબાદ અસ્મિતાની લડાઈને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા જે રીતે વિરોધ પ્રદર્શનો થયા, અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. Rajkotમાં જે આ વિસ્તારની અંદર સૌથી વધારે ક્ષત્રિય સમાજના લોકો જે વસવાટ કરે છે. વોર્ડ નંબર 3ની અંદર આ વિસ્તાર આવે છે, બજરંગવાડી વિસ્તાર, સાથે સાથે રેલનગર વિસ્તાર. આ તરફ લોકોની પાખી હાજરી જોવા મળી રહી છે. અત્યારે આ તરફ પણ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. બપોરના સમયે સામાન્ય રીતે 1થી 4 લોકો જે લોકોની જે આરામ કરવાની ટેવ અત્યારે પણ Rajkotની અંદર જોવા મળી રહી છે. 1થી 4 જે Rajkotની અંદર ઓછી હાજરી અને અત્યારે ભારે તાપમાન છે, છતાં પણ આ વિસ્તારની અંદર જે ભાઈઓ છે તેમની લાઈનો અત્યારે જોવા મળી રહી છે. સિનિયર સિટીઝનો પણ અત્યારે મતદાન કરવા જોઈ શકાય છે કે કઈ રીતે અહીંયા પહોંચ્યા છે. રેલનગર જે આખે આખો વિસ્તાર છે એ વોર્ડ નંબર 3ની અંદર આખો વિસ્તાર આવે છે. કેટલા સમયથી લોકો અહીંયા ઊભા છે, આપણે એમની સાથે વાત કરવાનો. બોલો, શું કહેવા માંગો છો તમે?
આ ત્રીજી વખત આવ્યો સાહેબ, અહીં લાઈન ખૂટતી નથી. આમાં બીજો કાંઈ રૂમ બૂમ કાંઈ બીજી ટેબલની વ્યવસ્થા કરતા નથી સાહેબ. અહીં કણે આ સવારથી ત્રીજી વખત આવ્યો, લાઈન ખૂટતી જ નથી અહીં કણે.
અચ્છા, વારો નથી આવતો મતદાન કરવા?
નથી આવતો. આમાં કઈ કલાક દોઢ દોઢ કલાક તે ઊભા તો હજી વારો નથી આવતો. સવારથી ત્રીજી વખત આવ્યો સાહેબ હું અહીં કણે. બીજું ટેબલ નથી મૂકતા અંદર.
ચોક્કસથી. તમે કેટલી વારથી ઊભા છો?
હું અત્યારે અડધી કલાકથી ઊભો હું.
બરોબર. તમે કેટલી વારથી ઊભા છો?
અડધી કલાક.
ચોક્કસ અહીંયા વ્યવસ્થાઓ વધારવાની જરૂરિયાત છે. અહીંયા બહેનો પણ જોઈ શકાય છે કે અહીંયા ઊભા છે.